હાય, આજે એક પૌવાથી આપણે એક નવો નાસ્તો બનાવીએ. પૌવામાંથી એક નવી વાનગી બનાવીશું. એમાં મેં 2 કપ પૌવા લઈ લીધા છે. હવે એક દૂધી લઈ લીધી છે, એને મેં છીણી લીધી છે. હવે આપણે પૌવાને ધોઈ લઈશું. 2-3 પાણીએ આપણે પૌવાને ધોઈ લઈશું. અહીંયા 2-3 પાણીએ મેં ધોઈ લીધા છે પૌવાને. હવે આપણે એને પીસી લઈશું. એમાં થોડુંક દહીં મોરું એડ કરીશું આપણે. ખાટું હોય તો પણ ચાલે, પણ મારી જોડે મોરું છે એટલે મેં મોરું એડ કરીશ. 3 ચમચી બેસન એડ કરીશું. થોડુંક પાણી એડ કરીને પીસી લઈશું. હવે આપણે પીસી લીધું છે એને. હવે છીનેલી દૂધી નાખીશું આપણે. વાટેલા આદુ, મરચાં અને સૂકું લસણ નાખી. આમાં થોડાક ધાણા અને લીલું લસણ એડ કરીશું અને મીઠું, થોડી હળદર, થોડુંક લાલ મરચું, થોડુંક ચટપટું બનાવવા આપણે ચાટ મસાલો નાખીશું, થોડીક ચીલી ફ્લેક્સ નાખીશું. મિક્સ કરી લઈશું. અડધું લીંબુનો રસ એડ કરીશું. થોડી ખાંડ એડ કરીશું. એક પેન મેં ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે એના પૂડા ઉતારી લઈશું. અહીંયા આપણી પેન ગરમ થઈ ગઈ છે. હવે આપણે એને ઉપરથી થોડાક તલ અને રાઈ શેકી લીધી હતી મેં અહીંયા, એ આપણે નાખીશું. હવે આપણે પલટાઈ લઈશું. 5-10 મિનિટ થવા દઈશું. થઈ ગયો છે.
આ રીતે આપણે બધા કરી લીધા છે. હવે આપણે ટેસ્ટ કરીશું કે કેવા બન્યા છે. ટેસ્ટ કરીશું કેવા બન્યા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને શેર કરો અને જરૂરથી આ નાસ્તો ટ્રાય કરો, બહુ જ મસ્ત બન્યો છે.